દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયા ખાતે સ્વ મેઘજીભાઈ ડાયાભાઈ કણજારીયા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા તારીખ 17/1/2024 બુધવારના રોજ જામ ખંભાળિયાના પૂર્વ ધારાસભ્ય તેમજ ગુજરાત રાજ્યના ગ્રીમકોના પૂર્વ ચેરમેન સ્વ મેઘજીભાઈ ડાયાભાઈ કણઝારિયાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમય સવારે 9થી સાંજના 6 વાગ્યા સુધી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ, આયુર્વેદિક કેમ્પ તથા તેમાં દવાઓ ફ્રી આપવામાં આવશે. આયુષ્યમાન કાર્ડનો પ્રોગ્રામ રાખેલ છે તેમજ એક દિવસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આઠ ટીમો ભાગ લેશે. વિજેતા તથા રનરઅપ ટીમને ટ્રોફી દ્વારા સન્માનિત કરવામાં આવશે. આ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પમાં જે રક્તદાતાઓ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવશે તેમને સ્મૃતિ ભેટ તરીકે પણ ગિફ્ટ આપવામાં આવશે. આ દેવભૂમિ દ્વારકા જિલ્લાની જાહેર જનતાને આ કેમ્પનો વધારેમાં વધારે લાભ લે એવી જાહેર વિનંતી કરું છું. જીતેન્દ્ર મેઘજીભાઈ કણજારીયા, કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયત, દેવભૂમિ દ્વારકા.